સાવન અમને એમ કહે છે પરાણે હું તમને કોકો પીવડાવીશ, હું ના પાડું છું બહુ, તો એ કોકો પીવા અમને લઈ જાય છે.
એવું નથી.
અને હવે કોકો પીવા જાય છે.
એવું નથી, સાવન કોકો પીવડાવો તો લઈ જાય, પણ પૈસા સાવન નહીં આપે.
અને મેકડી વાળાની ગાડી છે, વેચવાની છે.
ડોમિનોઝ છે.
ડોમિનોઝ છે, કોઈ ઘરાક હોય તો કહેજો. આ ક્રીમીનીમાં કોકો કરી ગયા. હાલો,
આરએસ નો મગાવી લીધો, બતાવી દો.
આરએસ આમાં લખ્યું છે આરએસ નહીં, આ સીએચ નો છે, સીસી નો છે, આરએસ સીસી છે.
સીએસ છે તારો.
હાલો, 90 90 ના બનાય. પેલા હેઠેથી માર. હા, એમ 90 90 એવું ન હોય બહુ. 90 90 90 ના બનાય. તારે 90 નો હાલ છે.
આપણે 180 લે હાલ છે.
આને 180 નો. એક કામ કર, મારે પૂરો પૂરો ભરીને રાખો એમાંથી તમે પીવો. હાલો એ.
બસ આટલો આટલો જ પીવો.
આખો આખો કરીને, આખો કરીને હાલ છે, હાલ.
હાલશે? નાઈટ નહીં પડે?
ના.
ઉપર તારો નાઈટ થઈ ગયો.
આખો કરી નાખ મારે હવે.
ઓકે, વાયદે છે ને ઓકે, ખબર ને હાસો વધારે પડશે.
ઓકે છો પછી ભાઈ.
ચાર ચાર ટી શર્ટ બદલવા પડે, તને ખબર છે?
છોકરો ભાઈ, શિવભાઈ ભાઈ ભેગા. હાલો ભરો, હાલો.
ઓકાત બારો પીએ છે એવું જ થાય ને.
ચીયર્સ.
सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
એ ભાઈ, 70 પ્રો મેક્સ બતાવું ને જૂનો.
એ મારા બે ફોન વેચવાના.
હમણાં ના પડજો.
એકમાં જ ના જ પાડજે, બીજા
બે માં.
બે માં ના
બેમાં ના પડતી.
કોને ખબર, ઘરના માણાનું કામ નથી કરતા, કેમ બહારનું કરશે? એને ખબર જ નથી, બોલે હજી જોવે છે.
એવું વિડીયો બતાવવા
નહીં હાલે ને ભાઈ.
કેમ એવું આમાં શું છે? મારે એવું કઈ તકલીફ પડું છે?
હાલો,
કન્ડિશન બહુ વીક છે, કોઈ અડે નહીં ભાઈ મારે.
કહી દે અમને એ રોકી.
એની જગ્યાએ આ વેચી દેજો.
બક કરાવી નાખે 150.
ચોખ્ખું કે અમારે કે ની સાફ ખરાબ છે, મોબાઈલ વેચવી ને તો.
આ ભાઈને બીજે મોબાઈલમાં 20 નંબર આપી દો ભાઈ.
હું
અમે ખાવા બેસી ગયા છે. આ કેમેરામેન.
એ ભવ્ય થોડોક અંદર બે, આમ બારો બે. ન્યાયમાં શું છે ઓલામાં જોતો.
બધું હાથમાં આવી ગયું.
સાનલો બાનલો ને વાહ, આખો દી વહી ગયો પણ સાનલો ન ગયો તારો. કેનો ભગત છે?
આવો આવો.
સ્વામિનારાયણ આવો સાનલો થોડો આવે, એમાં ગોળ આવે, યુ આવે. આ વાસ્તવનો ભગત છે, વાસ્તવ સંજય દત્તનો.
તાર કવિતાને ભેગા કે ઓલું નથી ખાવાનું કવિતા.
ડસ્ટ કાઢવાની છે આપણે. ચીરંગોલી ખાવા આવ્યો હતો ને.
હા.
પૂછો છો તો.
લદાશ કાઢવાની છે.
હા.
તો આવી ત્રણ ચાર ડીશ ખાઈ જાય ને.
એ આવે તો બે કોક મોટી થઈ.
મારી ટેવ જ.
હા, ખાવાનું.
જો કઈ કાંડ જો હાલો કરાય નહીં, રવડા કઈ હડકું ક્યાં ભાગી ગયા?
આ ધુમાડો બતાવો.
તો પેલું ડાન્સ કરે. દૂધ ક્યાં ગયું? ઓલા કઈ દૂધ જેવું હોય જ નહીં.
પેલું ક્યાં લે?
જો ને તમારે હાલત જો.
ઓ my God.
ધુમાડો જો.
ઓલી બાજુ બાયણું ખોલે છે કા? ઓલું બાયણું.
તો વાગી ગયા છે રાતના 12 અને અમે પૂણા ગામમાં જતા અને પૂણા ગામથી હવે ઘરે આવી ગયા છીએ અને પલ્લુભાઈ રસ્તામાં હોઈ ગયા છે. આ લખ લખણી જાગે છે.
શું કહ્યો તો ખબર છે?
હું
કાલે મમ્મી સ્કૂલે નહીં છે.
એ તો દર વખતના ખેલ હોય એના.
થાકી ગયો હોય કે હું લે.
ઓ મામા ઘરે રકીને થાકી ગયો ઈ. રમી રમીને બરોબર છે ભાઈ.
તમારે જેવો છે. તમે એમ જ કરતા
હાલ હાલ નીકળ નીકળ.
તમે એનો થાકી જાય ફરવા જતા તો.
એ તો બે ત્રણ ગયા હોય તો.
2-3 દી ગયા, 2 દી થઈ ગયા આપણે. કાલ રાતે ગયા હતા ને આજ રાતે બસ આવતા રહ્યા.
હા, એમ કઈ હોતા છે. તો પલ્લુભાઈ સ્કૂલ જ જવાની ફાઇનલ જ છે. ભલે ગમે તે કર્યા ત્યાં અને હું હોઈ જાઉં, એ હોવાની જો તૈયારી કરવા માંડી છે. તો આજના બ્લોગને અહીંયા જ વિરામ આપીએ. આવતીકાલે ફરી મળીશું એક નવા બ્લોગ. ત્યાં સુધી જય માતાજી, જય મહાદેવ, ગુડ નાઇટ.